નમસ્કાર મિત્રો, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જયેશ હિરપરા. આજે આપણી સાથે જોડાયેલા છે હવામાન નિષ્ણાત એવા પરેશભાઈ ગોસ્વામી. આમ તો પરિચય આપવાનો ન હોય, પરિચયથી બધા પરિચિત જ છો. અને આપણે આજે વાત કરવાની છે કે હવે આ જૂન જુલાઈ મહિનો છે એ એન્ડ ઉપર આવ્યો છે કે 28-29 તારીખ થઈ છે, તો આગળના સમયમાં હવે વરસાદ કેવો રહેશે? કેમ કે આગલું આપણે જ્યારે જૂન મહિનામાં પરેશભાઈ કીધું હતું એ પ્રમાણે વાવણી બધી સાર્વત્રિક સારી એવી થઈ ગઈ. વાવણી પછી પણ પરેશભાઈ વરસાદ સારો એવો પડ્યો અને વચ્ચે જે અત્યારે છે જરૂરી હતું એવું 8-10 દિવસ વરાપનો સમય પણ આવ્યો અને હવે પાછી વરસાદની જરૂર છે, કેમ કે જમીન કડક થઈ ગઈ છે.
હા
હવે થોડો ઘણો વરસાદ આવે તો જમીન કૂણી થઈ જાય, પાક જે છે એ ઠોઠડા થઈ ગયા છે, એ વૃદ્ધિ વિકાસ કરવા માંડે. તો હવે આ 29-30 તારીખ અને લઈ અને ઓગસ્ટ મહિનામાં વરસાદનું અનુમાન કેવું રહેશે?
જયેશભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો આમ તો જે એક બંગાળની ખાડીની સિસ્ટમ છે એ આવી અને અત્યારે તો જો કે આપણે છેલ્લા 2 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદના રૂપમાં અસર પણ કરી, પણ આ સિસ્ટમને કારણે બધી જ જગ્યાએ સાર્વત્રિક સારા વરસાદો નથી થયા. કોઈ જગ્યાએ હળવા ઝાપટા પડ્યા છે, કોઈ જગ્યાએ સારા વરસાદ પડ્યા, અલગ અલગ ઇફેક્ટ જોવા મળી. કેમ કે આ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર નથી થઈ. આ સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત ઉપર થઈને અત્યારે ઉત્તર ભારત તરફ ખસી રહી છે. ઉત્તર ભારત તરફ ખસી રહી છે એટલે સ્વાભાવિક રીતે રાજસ્થાન હોય, હરિયાણાના ભાગો હોય, દિલ્હીના ભાગો હોય, ત્યાં સુધી આ સિસ્ટમ છે એ અસર કરવાની છે અને ત્યાં સારા વરસાદો પડવાના છે. પણ આ સિસ્ટમ ખસી રહી છે જેમાં 700 એચપીએ લેવલે ભેજનું પ્રમાણ વધારે છે, એટલે હવે પહેલી અથવા તો બીજી ઓગસ્ટ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા હળવાથી ભારે ઝાપટાઓ છે એ ચાલુ રહેશે. એટલે હમણાં ડેમ ઓવરફ્લો થાય કે સૌરાષ્ટ્રના ભાગોની અંદર, કચ્છના ભાગોની અંદર એવી શક્યતાઓ ઓછી છે. અને આમ જોવા જઈએ તો લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ ત્રણ રીજન એવા છે કે એમાં અત્યારે કોઈ પ્રકારે વરસાદની ઘટ આપણે ન ગણી શકાય, ત્યાં સારા એવા વરસાદો છે.
નથી, ફૂલ છે.
વરસાદની હજુ પણ ઘટ એટલે કે અત્યારે એવું નથી કે આ વરસાદની ઘટને કારણે પાક સુકાઈ રહ્યા છે કે પાક સંપૂર્ણ ફેલ થઈ રહ્યા છે. ચોક્કસથી વાત છે કે પાકને જીવતદાન મળે એ પ્રકારના વરસાદો છે વાવણી થઈ ત્યારથી કન્ટિન્યુ જોવા મળ્યા છે, ભલે સમય અંતરે જોવા મળ્યા પણ જોવા મળ્યા છે. પણ જે આપણે ડેમો ઓવરફ્લો થાય, કૂવા ઉપર સુધી છલી જાય, આવા વરસાદો હજુ સૌરાષ્ટ્ર અને કચ્છ આ બે રિજનની અંદર નથી. અને હવે આ જે 2 ઓગસ્ટ સુધી જે વરસાદી માહોલ ચાલવાનો છે જયેશભાઈ, જેમાં ખાસ કરીને 700 એચપીએ લેવલે ભેજ છે અને ભેજને હિસાબે જે હળવા મધ્યમ જે ઝાપટાઓ પડતા હોય છે, કોઈ જગ્યાએ ભારે ઝાપટાઓ જોવા મળે, આ પ્રકારના માહોલ છે ઓલ ઓવર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર 2 ઓગસ્ટ સુધી ચાલુ રહેવાના છે. અને 2 ઓગસ્ટ પછી વાતાવરણ આમ થાય હવે ધીમે ધીમે ખુલ્લું થશે. ખુલ્લું એટલા માટે થશે કેમ કે હવે આ સિસ્ટમ પસાર થઈ ગઈ છે.
આ સિસ્ટમ આપણી ઉપરથી ઘણી બધી આગળ નીકળી જશે, પછી નવી કોઈ સિસ્ટમ અત્યારે બની અને ગુજરાત તરફ આવતી નથી. ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી એક પછી એક જે સિસ્ટમો બનતી હતી, હવે એ બંગાળની ખાડી પણ થોડીક નિષ્ક્રિયતા તરફ જઈ રહી છે અને હવે ત્યાં સિસ્ટમો ઓછી બનશે અને નબળી સિસ્ટમો જ્યારે પણ બંગાળની ખાડીની અંદર બને છે તો એ પછી પશ્ચિમ બંગાળ અને બિહાર તરફ આગળ જતી હોય. જ્યારે કોઈ સ્ટ્રોંગ સિસ્ટમ હોય તો જ એ આપણા ગુજરાત સુધી પહોંચી શકતી હોય છે. એટલે હમણાં બંગાળની ખાડીનો કોઈ લાભ હવે પછીના રાઉન્ડમાં 2 ઓગસ્ટ પછી મળવાનો નથી. બીજા નંબરમાં બીજો વિકલ્પ આપણી પાસે હોય છે અરબ સાગર.
અરબ સાગર, હા
કેમ કે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને અને વરસાદ આવે, એવી રીતે જો અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને તો પણ વરસાદ આવી જતો હોય. અરબ સાગરની અંદર જયેશભાઈ, આ વખતે ચાલુ વર્ષે 2025ની અંદર 13 જૂને એક સિસ્ટમ બની હતી અને જે આપણે 20 જૂન સુધી વરસાદના રૂપમાં સારો એવો લાભ મળ્યો, પણ એ પછીથી કોઈ પણ સિસ્ટમ અરબ સાગરમાં બની નથી.
હા, સારો, હા,
અરબ સાગર છે એમાં કરંટ ચોક્કસથી છે પણ સિસ્ટમો નથી બની રહી, અને સિસ્ટમો નથી બનતી એનું પણ કારણ છે જેવી રીતે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે કે જે હિન્દ મહાસાગરનું તાપમાન ફેવરેબલ હોય ત્યારે વરસાદની સિસ્ટમો બંગાળની ખાડી અને અરબ સાગરમાં બનતી હોય, પણ જ્યારે બંગાળની ખાડી ફૂલ સ્ટ્રોંગ હોય ત્યારે અરબ સાગરમાં સિસ્ટમ બનવા દેતું નથી, ભેજ એ તરફ ખેંચાઈ જતું હોય છે. એટલે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. પણ હવે ધીમે ધીમે બંગાળની ખાડી છે નિષ્ક્રિય તરફ જઈ રહી છે, એટલે 2 ઓગસ્ટથી લઈને લગભગ 15-17 ઓગસ્ટ સુધીનો એક વરસાદનો ગેપ આવી શકે છે. પછી અચાનક કોઈ સિસ્ટમ આવે, લાભ મળે તો એ અપવાદ રહેશે, પણ મને અત્યારે જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી એવડો એક 15 દિવસનો ગેપ આવશે અને એ ગેપ આવશે એટલે કે બંગાળની ખાડી નિષ્ક્રિય થશે એટલે હવે ઓટોમેટિક 15-17 તારીખ આસપાસ અરબ સાગર છે એ સક્રિય થઈ જશે અને અરબ સાગર સક્રિય થઈ જશે એ લગભગ મારું માનવું છે ત્યાં સુધી 30 સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ સક્રિય રહેશે. એટલે પછી 17 ઓગસ્ટથી લઈ અને 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર, એ જે દોઢ, હા, 40-42 દિવસનો જે સમય છે એ સમયગાળા દરમિયાન જે અત્યાર સુધી જે ભલે પાક આપણે સુકાય નહીં એ પ્રકારના વરસાદો હતા, પણ જે પાણી લાયક વરસાદ છે એ 17 ઓગસ્ટથી લઈને 30 સપ્ટેમ્બર સુધીમાં થશે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર નોર્મલ કરતાં વધારે વરસાદો પણ પડવાની શક્યતાઓ છે.
એક મહિનો ઉપર, એટલે 40-42 દિવસ.
આમ તો છેલ્લા 5 વર્ષથી આ પેટર્ન ચાલી આવે છે કે સપ્ટેમ્બરમાં વધારે વરસાદ પડે, એ પ્રકારે સપ્ટેમ્બરમાં સારા વરસાદો પડશે અને હવે 2થી 15-17 ઓગસ્ટ સુધીનો એક ગેપ પણ આવી શકે છે.
તો આપણે આમ જોઈએ તો રાજકોટ રિજન સરાઉન્ડિંગ એવરેજ 10-12 ઇંચ જેવો વરસાદ પડ્યો. પછી આપણે કેમ જુનાગઢમાં વધુ હોય, ધ્રોલ મોરબી છે ત્યાં ઓછો હોય, માળિયામાં એથી ઓછો હોય, હળવદીથી ઓછો હોય, પણ એવરેજ આપણે જોઈએ તો કે 10, 12, 13 ઇંચ જેવો એ વરસાદ થઈ ગયો. પણ હજી જો બધોય થઈને એવરેજ પરેશભાઈ છે ને, મારા અનુભવ પ્રમાણે અને 25 આ આપણા 20 વર્ષના અનુભવ પ્રમાણે કે સૌરાષ્ટ્રમાં 25 ઇંચ જેવો વરસાદ એવરેજ થઈ જાય ને તો આપણે શિયાળુ અને ચોમાસું પાક વ્યવસ્થિત થઈ શકે. એટલે અત્યાર સુધી આમ જોઈએ તો કે 10-12 ઇંચ જેવો થઈ ગયો. હવે બીજો 15 ઇંચ વરસાદ થાય તો એ તમે જે કીધું કે આ 42 દિવસનો ગાળો છે એમાં વરસાદ આવી રીતે સતત થશે.
હમ પણ એમાં જયેશભાઈ, તમે જે કહો ને 25 ઇંચ, 25 ઇંચ નહીં, આમાં તો વધારે પડવાના છે, કેમ કે આ 42 દિવસનો સમયગાળો છે ને એમાં પણ સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ સારા વરસાદો છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે આ જે ઓગસ્ટ મહિનાના જે શરૂઆતના 15 દિવસ હશે એમાં કદાચ થોડીક ખેડૂતોને પરેશાની થઈ શકે. બાકી પાણી તો બધાને શિયાળુ ને ઉનાળુ પાકના તમામને પાણી થઈ જવાના છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
થઈ જ જવાનું, તો સારું. બસ પાણી ચડી જવા જોઈએ એટલે કે ચોમાસું પાક થઈ જાય અને ઉનાળો થઈ જાય.
બિલકુલ.
તો આજે મિત્રો આપણી સાથે જોડાયા હતા પરેશભાઈ ગોસ્વામી, કે જે વરસાદની જે અનુમાન આપણને અગાઉ પણ કરેલું હતું અને અત્યારે વાવણીમાં વરસાદ પણ સારો થઈ ગયો અને જેમ વાત કરી કે ઓગસ્ટ એન્ડથી લઈને સપ્ટેમ્બર સુધી સારો એવો વરસાદ થવાનો છે અને પાણી પણ સારા એવા થઈ જવાના છે. તો આવીને આવી રીતે પરેશભાઈ તમે અમારા દર્શક મિત્રોને લાભ આપતા રહો. નમસ્કાર.